સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતીમાં પગાર ધોરણ તમને મિત્રો છે 49,600 જેવો છે પગાર ધોરણ છે તે મળવાપાત્ર થવાનો છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન દ્વારા છે જાહેર ખબર જે આપીને ઓફિશિયલ નોટિફિકેશન તમે જોઈ શકો છો, ભરતીની જાહેરાત બહાર પડી છે. જેમાં આપણે વાત કરીએ તો અહીં 3/12/2025 સુધી છે તમારે ઓનલાઈન અરજી તમે છે આમાં કરી શકો છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ખાતા માટે છે આ જગ્યાઓ રહેલી છે. તો પહેલી જગ્યાની આપણે વાત કરીએ તો પહેલી જગ્યા છે સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા છે. જગ્યાની સંખ્યાની વાત કરીએ તો કુલ 3 જગ્યા છે અને ત્રણે ત્રણ જગ્યા બિન અનામત કેટેગરી માટે રહેલી છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કર્યા પછીના પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 15 વર્ષનો અનુભવ માંગવામાં આવેલો છે અથવા તો હેલ્થ સુપરવાઇઝર તરીકે 5 વર્ષનો અનુભવ કરેલો હોય તો તે પણ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ છે 44,900 જેવો છે પગાર ધોરણ છે તમને જોવા મળવાનો છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ના હોય તે ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ બીજી પોસ્ટની વાત કરીએ તો બીજી પોસ્ટ છે સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝરની જગ્યા છે. કુલ જગ્યા 5 છે તેની, જેમાં 4 બિન અનામત કેટેગરી માટે છે અને 1 અનુસૂચિત જનજાતિ માટે છે. મિત્રો, અહીં દિવ્યાંગજન અનામતમાં છે, દિવ્યાંગજન માટે એક જગ્યા અનામત કેટેગરીમાં રહેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ અને અનુભવની વાત કરીએ તો ઉમેદવારે છે સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા એક તો પાસ કરેલી હોવી જોઈએ અને ત્યાર પછી પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 10 વર્ષનો અનુભવ માગવામાં આવેલો છે અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યાઓની કામગીરીનો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તો તે ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. આમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો 49,600 જેવો છે માસિક પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો આમાં 18 વર્ષથી ઓછી નહીં અને 43 વર્ષથી વધુ ના હોય તેટલી વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળની જે ભરતીની વાત કરીએ તો આગળની જે જગ્યા છે તે છે સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટરની છે, જેમાં કુલ 10 જગ્યા છે. તેમાં 3 બિન અનામત, એક જે છે જે એક છે તે અનામત માટેની છે, ત્રણ છે એ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગમાં છે, એક છે અનુસૂચિત જાતિ માટે અને બે અનુસૂચિત જનજાતિ માટે. તો આ પ્રમાણે જગ્યા રહેલી છે અને બે જગ્યા મિત્રો છે જે છે અનામત દિવ્યાંગજન માટે રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગ માટે મિત્રો એક જગ્યા છે તે ભૂલાઈ ગઈ છે, તો એક જગ્યા એના માટે છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વાત કરીએ તો ઉમેદવારે છે સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમાનો પરીક્ષા પાસ કર્યા પછી પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 5 વર્ષનો અનુભવ છે માગવામાં આવેલો છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પણ પગાર ધોરણ તમને 40,800 જેવું છે. માસિક ફિક્સ વેતન ઉપર પગાર ધોરણ જે છે રહે છે અને 5 વર્ષ માટે ફિક્સ પગાર પર તમારી છે જે નોકરી જે છે કરવામાં આવશે. વયમર્યાદા છે 18 વર્ષથી ઓછી નહીં અને 38 વર્ષથી વધુ ના હોય તે રીતના જે ઉંમર મર્યાદા ધરાવતા હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ, વધારાની માહિતી આપેલી છે કે બિન અનામત વર્ગના જે છે ઉમેદવારો છે તેને 500 રૂપિયા અને અનામત કેટેગરીના ઉમેદવારો છે 250 રૂપિયા છે અરજી ફી છે તે ભરવાની રહેશે. અને છેલ્લી તારીખ આપેલી છે અરજી ફીની 5/12/2025, ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની, અરજી ફી છે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ મિત્રો બધી ઘણી બધી માહિતી છે, તેમાંથી જે ઉપયોગી માહિતી હોય તે આપણે જોઈ લઈએ. આગળ જે છે મિત્રો જોઈએ તો આમાં ઘણી બધી માહિતી આપેલી છે, જેમાંથી આપણે જે છે જરૂરી માહિતી હોય તે જોઈ લઈએ. તો સદ રહુ જગ્યાએ ભરતી પ્રક્રિયા અંગે ઉમેદવારે કોઈ લેખિત પત્રવ્યવહાર કરવામાં આવશે નહીં, જેની નોંધ લેવી. ઉમેદવારે છે આગળની ભરતી પ્રક્રિયા અંગે છે જે અમદાવાદ જે મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની રહેશે અને ઉમેદવારે લેખિત પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ માટે છે સ્વખર્ચે આવવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે આમાં તમારે ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ભરી શકો છો? તો અહીં ફોર્મ ભરવાની વેબસાઇટ આપેલી છે ahmedabadcity.gov.in. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન ફોર્મ છે ભરવાના રહેશે. જેમ તમે ઓજસની વેબસાઇટમાં ફોર્મ ભરો છો તે રીતના આમાં ફોર્મ ભરવાના રહેશે. અહીં તમને છે છેલ્લે આપણે જોઈએ તો કઈ રીતના તમે જે છે ફોર્મ ભરી શકો છો તે માહિતી આપેલી છે. જો તમે જોઈ શકો છો, એએમસીની વેબસાઇટ ખુલેલી છે, ત્યાં રિક્રુટમેન્ટમાં તમારે જઈને તમારે જે પણ જેમાં એપ્લાય કરવા માંગતા હોય તે તેના ઉપર એપ્લાય કરીને તમારે છે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ જેમ ઓજસમાં ફોર્મ ભરવાનું હોય તે રીતના આમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે, શૈક્ષણિક ડિટેલ નાખવાની રહેશે, તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારું ફોર્મ અપલોડ કરવાનું રહેશે. ઉપરાંત તમે જે છે ડોક્યુમેન્ટ તમારે જે અપલોડ કરવાના છે તે અપલોડ કરવાના રહેશે. અહીં તમે જોઈ શકો છો તમારા એપ્લિકેશન નંબર ને વગેરે છે માહિતી જોવા મળશે અને મોડિફાઈ દ્વારા તમે છે તેમાં ફેરફાર કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે તમે છે ભરતી જે પરીક્ષા ફી છે અથવા તો અરજી ફી છે જે ભરવાની હોય છે તે તમે જે છે ભરી શકો છો. તો અહીં માહિતી તમને આપેલી છે તે મુજબ છે તમે તે રિસિપ્ટ ડાઉનલોડ કરી શકો છો અને છે આ રીતના તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, સંપૂર્ણ માહિતી આમાં તમને જોવા મળવાની છે. જેમ ઓજસમાં ફોર્મ ભરો છો તે રીતના જ ફોર્મ છે તમને આ એએમસીની વેબસાઇટમાં ભરવાના રહેશે.